અને તમે મોહનભાઈ આજ દાડે સુધી વિડીયોમાંથી કેટલી કમાણી કરી? જય માતાજી મિત્રો, અમારી યુટ્યુબ ચેનલ સગો કોમેડી બોયમાં આપનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. અને આજે હું અને કિરણભાઈ અને અમારા ડિરેક્ટર સાહેબ એટલે કે પરેશભાઈ, અમે ત્રણેય જણા જઈ રહ્યા છીએ ગુજરાતના કોમેડી કિંગ એટલે કોમેડી મોજીલો અને અમારા ખાસ મિત્ર મોહનભાઈને મળવા. તો બ્લોગમાં બન્યા રહેજો અને જો નવા હોય ચેનલમાં તો વિડીયોને લાઈક કરજો, કોમેન્ટને સબસ્ક્રાઈબર કરજો.
તો મિત્રો, ચિયા ચિયા ગામથી તમે જોઈ રહ્યા છો એ તરત કોમેન્ટમાં કોમેન્ટ કરી અને અમને જણાવો
કે તમે ક્યાં ક્યાં ગામથી વિડીયો જોઈ રહ્યા છો.
જોઈ રહ્યા.
તો બ્લોગમાં બન્યા જ રહેજો, અમે તમને અહીંયા જઈ સીધી મુલાકાત કરાવીશું. Ready, bye bye, tata. તો મિત્રો તમે બ્લોગમાં બન્યા રહેજો. Ready, bye bye, tata. જય માતાજી મિત્રો, અમે પહોંચી ગયા છીએ તડાવ ગામ અને મોહનભાઈના ઘરે. તમે પાછળ જોઈ રહ્યા છો ને એ મોહનભાઈનું ઘર છે. તો તમે બ્લોગમાં બન્યા રહેજો, અમે બતાવીશું, ડાયરેક્ટ મુલાકાત કરીશું એનું. રેડી? આ દેશી ધામ પોસે ને ભાઈ?
દેશી.
હા
આફ્રિકાનો.
હા, આફ્રિકા.
નહીં,
આ મોહનભાઈનું ધીરું છે, ભૂક્કા કાઢવાનું છે એમાં.
પૈસે રૂપિયા રૂપિયા.
હા, આ મોહનભાઈની ભેંસું છે, આ એમનું ઘર છે. હજી અમે મળ્યા નથી, અંદર જઈને ડાયરેક્ટ મુલાકાત કરીશું.
શું કરી રહ્યા છે એ આપણે ત્યાં જઈને દેખીશું. ભેંસ લઈ લે એકદમ.
આ એમનું ઘર છે. ખાટલા પાથરેલ પડ્યા છે એમાં હારો કરી. મોહનભાઈ, આ મોહનભાઈ બેઠા છે, ચૂલે જ બેઠા છે પોતે.
હા, આવરા આવરા, રામ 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 રામ, આવરા રામ રામ.
રામ રામ. જય માતાજી મિત્રો, અમે મોહનભાઈના ઘરે પહોંચી ગયા છે, એમની મુલાકાત કરી અને હવે અમે એની થોડા ઘણી માહિતી લઈશું કે કયા ગામના છે અને એમના પરિવારમાં કોણ કોણ સભ્ય છે.
જય માતાજી.
તો મોહનભાઈ, તમારું ગામ કયું છે તે અમુક લોકોને ખબર નથી તમારું ગામ કયું છે અને તમારા પરિવારમાં કોણ કોણ સભ્ય છે.
મારું પોપર ગામ વાવ તાલુકાનું ટડાવ ગામ, જિલ્લો બનાસકાંઠા લાગે. અને ફેમિલીમાં પપ્પા અહીંયા જ નથી, મમ્મી અહીંયા જ છે. કુટુંબની આર્થિક પરિસ્થિતિ ખૂબ જ વિકટ છે.
અને
તમે આમ ખેત કામ ધંધો શું કરો વિડીયો સિવાય, કે વિડીયો જ બનાવો કે બીજું કોઈ કામ ધંધો છે?
વિડીયો તો એક થોડોક ટાઈમ કાઢું વિડીયો બનાવવા માટે. મેન મારો ધંધો હોય તો ખેતીવાડી છે અને સાઈડમાં કંપનીમાં જોબ પણ કરું છું. થોડોક ટાઈમ કાઢીને વિડીયો બનાવી દઉં.
એવું એમ ને. તો તમે આ વિડીયો બનાવવાનું ક્યારથી ચાલુ કર્યું અને વિડીયો તમારો કયો કે પહેલો જ વિડીયો વાયરલ છે એમ?
વિડીયો તો જો કે કંપનીમાં જોબ કરું એટલે થોડોક ટાઈમ મળી જતો, એટલે બધાના વિડીયા દેખતો એટલે મનમાં એમ થતો કે હેડો આપણે બનાવીએ. એટલે તે વખતે લોકડાઉન હતું, લોકડાઉનમાં મેં વિડીયો બનાવ્યો તો બકરો કતલખાને જાય, અને આ દિવસે વેલેન્ટાઇન ડેનો દિવસે મેં વિડીયો બનાવ્યો હતો, એટલે એ ઘણો પોપ્યુલર વાયરલ થઈ ગયો. એટલે એ ઉપરથી લોકોનો પ્રેમ સપોર્ટ ખૂબ મળી આવ્યો અને પછી ધીરે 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 વિડીયો બનાવવાનું ચાલુ કર્યું.
અને તમે કહેવાનો મતલબ કે તમે વિડીયો બનાવો તો તમારા પાસે ફોન છે કે કેમેરો છે કે ફોન મેલવાનો સ્ટેન્ડ છે કે કેવી રીતે વિડીયો બનાવો છો? સ્ટુડિયો તમારે કેવો છે?
જો ફોન તમારી પાસે જૂનો સેકન્ડમાં લીધો હતો, 8,000નો ફોન છે, અને સ્ટેન્ડ બેસ્ટેન્ડ તો કોઈ છે નહીં. જો મેળ આવે તો ઓલી ઈટ આવે એ પાસે રાખો, કો તો પાસે આ છેદડી આગળ જો સ્ટેન્ડ છે, બતાવો મારા ભાઈ
હા, બતાવો સ્ટેન્ડ બતાવો.
સ્ટેન્ડ બતાવો. આ એ સ્ટેન્ડ છે મોબાઈલ રાખવાનું.
એ સ્ટેન્ડ છે એમ ને?
હા, આ સ્ટેન્ડ છે, આ મોબાઈલ અહીંયા રાખીને આપણે વિડીયો શૂટ કરી.
તો મોહનભાઈની વિડીયો બનાવવાનું સ્ટેન્ડ છે, જોઈ લો તમે.
આ આપણો સ્ટુડિયો છે છેલડાવાળો.
હા, અને તમે મોહનભાઈ આજ દાડે સુધી વિડીયોમાંથી કેટલી કમાણી કરી?
જોકે કોઈ પ્લેટફોર્મ ઉપરથી આવક તો નથી આવતી, એક મોજ એપ્લિકેશનમાંથી 14,000 રૂપિયા જેવું આવ્યું હતું, અને એ 14,000 રૂપિયા આવ્યા હતા અને 14,000 મારા ઘરના કર્યા, એટલે આ 28-30 હજાર રૂપિયા જે હતો એ પક્ષીઓના ચબૂતરામાં મેં અર્પણ કરી દીધા છે. પક્ષીઓનો ચબૂતરો બનાવી રહ્યા છે અને લોક ફાળો પણ મળી રહ્યો છે, ખરા ખાસો બધો આવ્યો બજેટ આવ્યું છે, ફાળો આવ્યો છે લોકો તરફથી.
હા, એ તો એવું એમ ને.
હા,
તો મોજ તો કહેવાનો મતલબ તમારે મોજમાંથી પૈસા આવે છે, બીજું કોઈ એપ્લિકેશનમાં નથી?
બીજી કોઈ યુટ્યુબમાંથી નથી આવતો, કોઈ ઇન્સ્ટાગ્રામમાંથી નથી આવતો, ખાલી મોજ એપ્લિકેશનમાંથી આવ્યું હતું.
હા, અને તમે આ વિડીયો ઇન્સ્ટાગ્રામમાં ક્યારનો બનાવવાનું ચાલુ કર્યું એમ?
જો કે એકાદ બે વર્ષ જેવું થયું.
હા
પહેલો તો મારો વિડીયો વોટ્સઅપના સ્ટેટસના માધ્યમથી વાયરલ થયો હતો, અને પછી ઇન્સ્ટાગ્રામમાં મેં આઈડી બનાવી.
હા.
પછી ઇન્સ્ટાગ્રામ મને ખબર નથી, પણ એક ભાઈબંધને કીધું કે તું ઇન્સ્ટાગ્રામમાં રીલ મૂક. પહેલાં તો હું ફેસબુક અને વોટ્સઅપના સ્ટેટસમાં વિડીયા મૂકતો હતો.
વિડીયોને લીધે તમારે આગળનો શું વિચાર છે ભવિષ્યમાં, અને મારા જેવા નાના ઇન્સ્ટાગ્રામમાં છે નાના નાના એક્ટર, એમને તમે શું સંદેશ આપવા માંગો છો એમ?
અત્યારે ઘરો ઘર બાપના હીરા હોય છે,
એ વાત.
ઘરો ઘર સ્ટાર છે, બધાય ચમકતા નથી. અને નાના ક્રિએટર જે પણ લોકો છે એમને અંદર ટેલેન્ટ છે, કોઈ પણ પ્રકારનું ટેલેન્ટ હોય તો એક નાનકડા મોબાઈલના માધ્યમથી, સોશિયલ મીડિયાના માધ્યમથી લોકોને બતાવી શકાય કે મારામાં આ ટેલેન્ટ છે. એમાં આપણે શરમ સંકોચ રાખવા જાઓ તો કદાપી ફેમસ ના થઈએ.
એ વાત.
આપણું ટેલેન્ટ બતાવો તો પબ્લિક તમને સપોર્ટ તો કરતી આવી.
પણ એ બધું એ ડાયરામાં રહેવું પડે કે સારી પ્રવૃત્તિ કરતા આવડતું હોય તો એ લોકોને બતાવવું પડે, સારા ગરબા કરતા આવડતો હોય, કોમેડી કરતા આવડતો, કોઈ પણ પ્રકારનું તમારામાં ટેલેન્ટ હોય તો લોકોને બતાવો, તો લોકો તમને સપોર્ટ તો બધી પબ્લિક કરે જ છે ને કરતી આવી.
એ વાત સાચી. સપોર્ટ તો ગમે કરે આપણને, ટેલેન્ટ બતાવવો પડે ખાલી.
હા, બતાવવું પડે. મને મારા બેટા યાદ તો ઘણા જોક છે, પણ વિચારનું મગજ કોમ અમુક વાર નહીં કરતું. એમાં બહુ જ છે, કોમેડી મળી જશે ઓટોમેટિક. યાદ હોય ત્યારે કોઈ હોતું નહીં, ના યાદ હોય ઘરે ભાઈ તો તાર સુખ સહન ના થતું હોય. તમારે શું કાનું? હે ભાઈ લોહ કે થઈ ઉતર ને, હે ભાઈ લગન કરાય? હવે શું કીધું?
એ ભાઈ લગ્ન કરાય?
કર ભાઈ તું તારાથી સુખ ના થતું હોય તો સહન છે ને. તારે કહેવાનું.
યાદ મારા આવતા નહીં, આમ ઘણા યાદ હોય આપણે, આવે ને પછી ભૂલી દેવરાય.
તમારે તો નોટબુક રાખવાની, મને તો આપા આવડે. ચલો બીજું કરો ઊભો.
એ ભાઈબંધ ચમ નિરાશ થઈને બેઠો?
મારા બેટે જીરામાં મેલોન શરમી આવી હતી.
તો ભોડા ધીરુ વિશે તારા મોટા મોટા સપના હતા.
સપના તો એવડા મોટા હતા ને કે જીરું વેચીને લાડી લાવશું, ગાડી લાવશું. સપનાની પથારી ફળી ગઈ ભાઈ. હવે બધું ભેગું બોલી પેલ કે કરતા હા
શું કે છે હીરો બગડ બગડ આખો દાડો ઈ જ પટ્ટી ભમતી હોય, બીજી પટ્ટી નહીં ભમતી. વીડિયાની હાથ આવે તાર જ ભમે છે.
સારો કમાણી કરતો હશે તો કેટલો પગાર આવે?
પગાર એટલો હીરા કહો એટલો પગાર આવે.
મને ઉસીને આલે એટલે ફેર તો કેવરાય.
ના ઘણો કામ તો નહીં થાય, 45 4000 5000 થાય છે.
મને તો તારા દેવા ભાઈ બંધ બિચારા મારી મદદ કરે, પણ પગાર આવે તો નાખો પા. મારે થોડુંક શું પરિસ્થિતિ થોડીક એવી છે ને એટલે ભાઈ નથી સટાસટ તમારું.
ના ના, એ અમે ઘણા ઘણ માગરા હોય.
ચાલી જાય ભગવાને કર્યું ખરે, ચો હોતી ચો ગાડી લઈ જાય. સપના હોય તો મોટા જોવાના, સાકાર થાય ના થાય પરિવાર નીતિ સાફ રાખવાની. કુદરત સારો, કોઈનું બુરું ઈચ્છવાનું નહીં સગુભાઈ. જિંદગીમાં ક્યારેય પણ કોઈની નિંદા, ભગવાનને કહું કોઈની નિંદા મત કરાવી છે. અત્યારે વહામાં અમારા 850, હવે 1300 થઈ ગયા, 800માંથી 1300 ઘરથી પણ બધા <coughs> ખોખારા કરીને કરી ગયા હતા. હું ડાયરેક્ટ પૂછી દઉં તો મને એમ કહે કે ચમ ખોખારો કર્યો, આટલી ઇજ્જત કમાણો. ગામમાં બીજે પ્રસંગ હોય, નાના મોટો હોય તો આપણને જાણે કે મોંઘી આવે, આટલો ઇજ્જત કમાણો એ મોંઘી.
ઇજ્જત
અત્યારે ગામમાં ગમે તે જગ્યાએ ઉતાર લાવવું હોય કે ઓછી પછીના પૈસા મળી જાય કે રસ પરસ એ મસ્ત આ પાડોશ બેરોશ બધે કોઈથી બગાડી નથી મેં કોઈથી મેં નીતિ સાફ રાખવાની. આપણે આ વાત કેટલી નીકળશે આપણે કોમેડી વિચાર.
લઈ તને જેવો તો.
કિરણ આસ્તે આસ્તે પીઓ. તો મિત્રો, અમે મોહનભાઈની મુલાકાત કરી, ચા પાણી કરી, એકદમ મજા આવી ગઈ છે. તો મોહનભાઈ, તમે અમારી ચેનલ વિશે કંઈક કહો મિત્રોને.
તો દર્શક મિત્રો, અમારા સગાભાઈની ચેનલ છે કોમેડી સગો કોમેડી. તો ચેનલને સબસ્ક્રાઈબ કરવા નમ્ર વિનંતી, લાઈક કરજો અને આગળ વિડીયોને શેર કરજો અને એક ભાઈ માટે કોમેન્ટ તો બનતી છે.